છેલ્લા છ આઠ વર્ષથી જીકે જનરલ હોસ્પિટલમાં જે ખૂટતી કડીઓ છે ડૉક્ટરોથી પૈસાની લૂંટ ચલાવવામાં આવે છે ત્યાંનું તંત્ર જે છે એકદમ કહેવાય કે કતળેલું છે એ સંદર્ભે અમે છેલ્લા આઠ છ આઠ વર્ષથી લડત ચલાવી રહ્યા છીએ એ જ સંદર્ભે આવનારી ત્રીસ તારીખના સોમવારના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલમાં ધરણાનું કાર્યક્રમ રાખ્યું છે અને એ પછી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે આ કાર્યક્રમ રાખવાનું કારણ એ જ છે કે આજની તારીખમાં જીકે જનરલ હોસ્પિટલમાં તમને પાંચ દવાઓ જો ડોક્ટર લખીને આપે એનામાંથી ત્રણ દવાઓ ત્યાં નથી હોતી એ પ્રાઇવેટ મેડિકલમાંથી લેવી પડે અને એ દવાઓ પાંચસો હજારથી પંદરસો રૂપિયાની થતી હોય છે એક પ્રશ્ન એ બીજો પ્રશ્ન એ છે કે કાર્ડિયોલોજીસ્ટ ન્યુરોલોજીસ્ટ ગેસ્ટ્રોલોજીસ્ટ જેવા ગંભીર બીમારીઓના ડોક્ટર નથી જે થકી પૈસાવાળા માણસો ભુજની પ્રાઇવેટ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવીએ જે ગરીબ માણસ છે એને અમદાવાદનો ધક્કો પડે અને ત્યાં કને શું સિચ્યુએશન છે એ બજાર એ જ જાણતા હોય છે આ બીજો હવે ત્રીજા નંબરની વાત એ છે કે જીકે જનરલ હોસ્પિટલમાં જેમની પાસે બીપીએલ કાર્ડ છે એમને ફ્રી સારવાર પણ નામની ફ્રી સારવાર તમે ત્યાં કને સોનોગ્રાફી કરાવશો અને એમઆરઆઈ કરાવશો કે એક્સરે કરાવશો એમના રિપોર્ટ માંગશો બીપીએલ કાર્ડ હશે તો એ તમારી રિપોર્ટ થઈ જશે પણ રિપોર્ટ માંગશો તો એના બસો થી પાંચસો રૂપિયા એકસ્ટ્રા લેવામાં આવે છે આ નામનું બીપીએલ કાર્ડ માં ફ્રી કહેવાય એટલે હજારો રૂપિયાની લૂંટ આ હોસ્પિટલમાં ચાલુ છે આજની તારીખમાં જ્યારે મેડિકલ કોલેજ અદાણી ચલાવે છે અદાણી કરોડો રૂપિયા કમાવે છે પણ અદાણી આ હોસ્પિટલમાં એક પણ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતી નથી તમામે તમામ પૈસાઓ કચ્છની જનતા પાસેથી લૂંટવામાં આવી રહ્યા છે અહીંયા કને આ સરકાર અને અદાણી વચ્ચેમાં જ્યારે એમઓયુ બન્યું ત્યારે એમઓયુ માં પણ નોમિનલ ચાર્જ લેવાનું એવું ઉલ્લેખ કરેલું છે જે મારા મોબાઈલમાં પણ એમઓયુ છે નોમિનલ ચાર્જ એટલે કે માત્ર નામનું ચાર્જ માની લો કે સીટી સ્કેન કરવાના હજાર રૂપિયા થાય છે તો એના માત્રને માત્ર પચાસ થી સો રૂપિયા લેવાના હોય જ્યારે અહીંયા આગળ હજાર હજાર રૂપિયા લેવામાં આવે છે આ લૂંટ જે છે લૂંટને બંધ કરવી હોસ્પિટલની અંદર ત્યાં કને ડોક્ટરોની ભરતી થાય અને જે દવાઓ અહીંયા કંઈ ઉપલબ્ધ નથી કરી રહી છે એ હોસ્પિટલમાં તમામે તમામ દવાઓ ઉપલબ્ધ થાય માટે છેલ્લા છ આઠ વર્ષથી લડી રહ્યા બે પાંચ ટકા સો ટકા ત્યાં કને કચ્છની જનતાને ફાયદો થયો છે આટલા વર્ષોથી સતત લડતા એ હજી એના કારણે પણ હજી જેટલો જે સારવાર સુધરવી જોઈએ જે હોસ્પિટલમાં ફ્રી થવી જોઈએ હોસ્પિટલ સંપૂર્ણપણે ડોક્ટરો અવેલેબલ હોવા જોઈએ બહારથી દવા નહીં અંદરથી દવા ફરીમાં મળવી જોઈએ એ હજી સુધી નથી થઈ એના માટે કચ્છની જનતાને વિનંતી છે લખન ધુવા તો લડે છે તમારા માટે તમારા માટે લખન દુવા લડે છે પણ લખન ધુવા માટે ક્યારે તમે આવવું જોઈએ એ જોવાનું છે જેવી રીતે આપણે સૌ કોઈ પણ રાજકીય રેલી હોય જેવી રીતે નરેન્દ્ર મોદી અહીંયા કને કચ્છમાં આવ્યા અને ખોબે કોબા ભરી અને આપણે સૌ મોદી સાહેબને જોવા માટે આવ્યા તો એનામાં કાંઈ આરોગ્યની સુવિધાઓ સુધરી નથી ગઈ માટે આપ સૌને વિનંતી છે જો તમે કોઈ રાજકીય પક્ષ માટે ભીડ ભેગી થતી હોય તો એ જ ભીડ એક વખત આવો ને આ હોસ્પિટલમાં આપણે ભેગા થઈએ આવો આ હોસ્પિટલમાં આપણે આપની તાકાત બતાવીએ અદાણી કોઈ મોટી તોફ નથી અદાણી પણ આ દેશનો નાગરિક છે જેવી રીતે હું છું તમે સૌ છો એને પણ એ જ કાયદા લાગુ પડે છે મને પડે છે જે તમને પડે છે આપણે સૌને પડે છે માટે આવો સાથે મળી અને આપણા આરોગ્ય માટે આપણે લડત લડીએ અમે તો છથી આઠ વર્ષ થઈ ગયા લડીએ છીએ અમે કોઈ લાલચમાં નથી આવ્યા હું હું ક્યારે પણ કોઈ લાલચમાં નથી આવ્યો નથી પૈસામાં આવ્યો નથી કોઈથી ડર્યો એટલે આપ સૌને વિનંતી છે મહેરબાની કરી અને તમામે તમામ લોકો એક દિવસ જે રાજકીય રેલીમાં મોદીની રેલીમાં તમે જતા હો કે અન્ય કોઈ નેતા આવે ને એની રેલીમાં એની મિટિંગોમાં ભીડ બની અને તમે જતા હો તો એક વખત તમારા આરોગ્ય માટે આવો ને મારી સાથે ત્રીસ તારીખના સોમવારના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલના કમ્પાઉન્ડ હોલમાં ધરણાનો કાર્યક્રમ રાખ્યું છે અને એ બાદ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવાનું છે આવો એક દિવસ બહુ